પ્રિય દર્શકો, શ્રી હરિ સ્વામિનારાયણ ભગવાન તો મોક્ષ આપે જ, એના સંતો દ્વારે પણ પ્રભુ જીવનું કલ્યાણ કરે. પણ એક નાનો સત્સંગી હરિભક્ત પણ શું કરી શકે એનો પુરાવો તમને આજે દેવો છે. ગુજરાતમાં કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં ધ્રુફી નામનું એક ગામ છે. ત્યાંના એક શ્રેષ્ઠી હતા, તેમનું નામ ભારમલ શેઠ. હરિભગત નહોતા, સુખી હતા. એમની 7 વર્ષની દીકરી માંદી થઈ ગઈ, બહુ બીમાર પડી ગઈ, કોઈ વાતે સાજી ન થાય. શેઠે ઘણી દવા કરી, બહુ રૂપિયા ખર્ચ્યા, વૈદ હકીમોને બોલાવ્યા, છેવટે બધાએ હાથ ધોઈ નાખ્યા. દીકરી હવે નહીં રહે તે ફાઇનલ થઈ ગયું. એટલે પછી છોકરીને ભોંય પથારીએ લઈ લીધી. આપ જાણતા હશો કે માણસનો જ્યારે અંતિમ સમય આવે એટલે ગાયના છાણનું જમીન પર લેપન કરીને ભોંય પથારીએ લઈ લે. હવે એના પડોશમાં એક સારા સત્સંગી રહેતા હતા, ભણસાલી એની અટક. એમને ખબર પડી કે આ ભારમલ શેઠની દીકરીને ભોંયે સુવાડી છે. એટલે ભણસાલી હરિભગત હતા, એને એમ થયું કે આપણે સત્સંગી છીએ અને એના પાડોશી છીએ, તો કાંઈક એનું કલ્યાણ થાય એવું કરીએ. હાલો ને આપણે 2-3 સત્સંગી ભેગા થઈને એના ઘરે બેસવા જઈએ, એને સારું લાગે. પછી જેઠોભાઈ, કરમશીભાઈ, રતનસિંહભાઈ, પ્રધાન ભારસી, કેશવભાઈ બધા હરિભગત ભેળા થયા ને ભારમલ શેઠને ઘરે ગયા. એટલે શેઠને સારું લાગ્યું. દુઃખના પ્રસંગમાં કોઈ બળહૂફ આપે તો બહુ ગમે. શેઠ રાજી થયા. પછી આ બધા હરિભક્તોએ શેઠ ભારમલજીને એમ કહ્યું કે શેઠ, અમારા ભગવાને એમ કહ્યું છે કે સત્સંગીને પાડોશમાં કોઈ માંદો મનુષ્ય હોય ને જો તે સત્સંગી ના હોય તો તમે તેને વર્તમાન ધરાવજો. જો તમે એને કંઠી બાંધશો તો અંતકાળે અમે તેને તેડવા આવશું. એટલે ભારમલ શેઠ વિચારમાં પડ્યા કે તમે કંઠી બાંધો એટલે તમારા સ્વામિનારાયણ તેડવા આવે એમ? હા, અમારા ભગવાને કહ્યું છે, જો તમે કહેતા હો તો આ તમારી દીકરી માંદી છે ને, તો તેને અમે કંઠી પહેરાવી ને વર્તમાન ધરાવીએ, શરણાગતિ લેવડાવીએ તો એના જીવનું રૂડું થાય. જો આમાં અમારે કાંઈ સ્વાર્થ નથી. ત્યારે ભારમલજીએ વિચાર કર્યો કે દીકરી તો હવે રહેવાની નથી, માટે મારી દીકરીનું રૂડું થાય તો બહુ સારું. દીકરીમાં હેત ઘણું હતું શેઠને, એટલે તેમને કહ્યું, સારું સારું સત્સંગીઓ, એ જેમ એના જીવનું રૂડું થાય એમ કરો. શેઠને એવો તો વિશ્વાસ જ નહીં કે ભગવાન તેડવા આવે, પણ એટલું એના મનમાં ખરું કે સારું તો થશે, આમાં ક્યાં ખોટું કરવાનું છે.
એટલે સત્સંગીએ દીકરીને વર્તમાન ધરાવ્યા, હાથમાં પાણી લેવડાવી ને કાળ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણ દેવ શરણમ પ્રપન્નોસ્મિ સપાતુમામ એમ કહી કંઠી પહેરાવી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લેવડાવ્યું. ત્યાં તો તે દીકરીનું પ્રારબ્ધ ફરી ગયું. દીકરી મનમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરે છે. જાણે થોડોક જ સમય ગયો અને ભગવાન તરત જ તેને તેડવા આવ્યા. આ દીકરીને સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. છેલ્લા 4-5 દિવસથી કાંઈ જ નહીં બોલનારી દીકરી અચાનક જ આજ બોલવા માંડી કે એ આ સ્વામિનારાયણ આવ્યા છે, જુઓ સ્વામિનારાયણ આવ્યા છે, અરે જુઓ સંતો સાથે આવ્યા છે. આમ બેઠી થઈને પગે લાગવા લાગી. એટલે સત્સંગીઓ બધા કે ક્યાં છે સ્વામિનારાયણ? એટલે છોકરી બોલવા લાગી કે ગઢડામાં બેઠા છે, આંબાવાડીએ આંબા નીચે ઓટા ઉપર ઢોલિયો ઢાળ્યો છે, તે ઉપર સ્વામિનારાયણ ઉગમણે મુખારવિંદે વિરાજે છે ને આગળ સાધુ વાજિંત્રો વગાડીને કીર્તન ગાય છે. ને આપણા ધુફી ગામનો જે સંઘ ગઢડા ગયો છે ને તે પણ ત્યાં સર્વે સભામાં બેઠા છે. આવી બધી વાત ઓલી છોકરી બોલી ત્યારે તેના બાપાને બહુ નવાઈ લાગી. તેના બાપા ભારમલ શેઠ કે બેટા, એ બેટા, આ બધું તને દેખાય છે? કે હા, મને તો અહીંયા જ દેખાય છે. પણ તું કહે છે ને ગઢડામાં બેઠા છે. હા, બેઠા છે ગઢડામાં, પણ ગઢડામાં બેઠા તે આય દેખાય છે, એ આ રહ્યું લ્યો. એટલે ભારમલ શેઠને બહુ આશ્ચર્ય થયું. પોતે વાણ્યા એટલે ખાતરી કર્યા વગર કામ કરે જ નહીં. એને એમ થયું કે આ સત્સંગીઓએ કંઠી પહેરાવીને કાંઈ જાદુ તો નથી કરી નાખ્યું ને? એટલે એને એની દીકરીને કહ્યું, બેટા, હે તને આપણા ગામના ભક્તો ત્યાં બેઠા છે ઈ દેખાય છે? કે હા. તું એને ઓળખે છે ને? કે હા. તો એમને પૂછી જો કે સંઘ ક્યારે અહીંયા ગામમાં પાછો આવશે. ત્યારે છોકરીએ પહેલા સંઘવાળા ભક્તોને પૂછ્યું કે તમે બધા ધૂફી પાછા ક્યારે આવશો? ત્યારે સંઘવાળા તો કોઈ કાંઈ બોલ્યા જ નહીં, પણ મહારાજે સીધો જવાબ આપ્યો. મહારાજ કે દીકરી, તારા બાપાને કહેજે આ સંઘ આજથી 10મે દિવસે ધૂફી પહોંચશે, અહીંથી કાલે ચાલશે ને 10મે દિવસે તારે ગામ આવશે. આટલું સાંભળીને દીકરીએ તરત તેના બાપાને કહ્યું, હે પાપા, મહારાજ કહે છે સંઘ કાલે ગઢડાથી નીકળી ને 10મે દિવસે આપણે ગામ પહોંચશે. એટલું કહીને દીકરી કે લ્યો ત્યારે હવે હું મહારાજ સાથે ધામમાં જાઉં છું. એટલું કહેતાની સાથે દીકરીનો દેહ પડી ગયો. ભારમલ શેઠે વિધિવત દીકરીની અંતિમ ક્રિયા કરી. શેઠની વાણિયા બુદ્ધિ તે બરાબર ચકાસવાનું નક્કી કર્યું અને ચોક્કસ તિથિવાર ને સમય લખી રાખ્યા ને બહુ રાજી થયા. પ્રિય દર્શકો, આ બની ગયેલી વાત છે. પછી જ્યારે 10 દિવસ થયા ત્યારે આ ધુફી ગામનો સંઘ ગઢડેથી પાછો પોતાને ગામ આવ્યો.
ભારમલ શેઠે તે બધા ભક્તોને બોલાવ્યા અને બધી વાત પૂછી. ત્યારે જેમ દીકરીએ વાત કરી હતી તેમ જ બરાબર બેસતી વાત આવી અને પછી એ શેઠને સાચું મનાયું. ભારમલ શેઠે એમ જાણ્યું કે અહો, આ દીકરીએ તો કાંઈ સેવાને સત્સંગ નહોતા કર્યા, માત્ર આ સત્સંગી ભક્તોએ કંઠી પહેરાવી તેમાં તો તેમને ભગવાન પોતે ધામમાં તેડી ગયા. તો હું સેવા સત્સંગ કરીશ તો તો જરૂર પ્રભુ મારું કલ્યાણ કરશે જ. એમ ખુમારી સાથે ખબરદાર થઈને સત્સંગ ભજન કરવા લાગ્યા. પ્રિય દર્શકો, આપણે પણ એ જ ખુમારી સાથે નિત્ય સેવા ભજન કરીએ તો 100% સ્વામિનારાયણ ભગવાન આપણને પણ લેવા આવશે જ. બસ એ જ. સર્વને ભાવથી જય સ્વામિનારાયણ.